Stop preparing hard, start preparing smart. The seventy thirty rule for mechanical mechanical exams માટે hard work નહીં, સ્માર્ટ પ્રિપેરેશન કેવી રીતે કરવી, seventy thirty rule apply કરીને mechanical engineering એક્ઝામને ક્રેક કઈ રીતે કરવી. જયેશ સરને ઇન્વાઇટ કરેલા છે, જીએસઈસીએલ માં જુનિયર એન્જિનિયર તરીકે કામ કરે છે. સર તમને ગાઈડ કરશે કે કઈ રીતે તમે આ એક્ઝામનું પ્લાનિંગ કરી શકો છો અને ઓછી મહેનતે સારામાં સારા માર્ક્સ લાવી શકો છો. સર પોતે ગેટ ક્વોલિફાઈડ છે, ઈઆઈઆર એમનો કંઈક સિક્સ હંડ્રેડ સમથિંગ આવેલો, ગેટ પીએસયુ એમણે ક્રેક કરી, જીપીએસસી ની એક્ઝામ ક્રેક કરેલી છે. અત્યારે જીએસઈસીએલ માં જુનિયર એન્જિનિયર તરીકે કામ કરે. જયેશ સરનો સેશન આપણે રાખેલો છે ફર્સ્ટ ઓફ December, નવ વાગે સાંજે નવ થી અગિયાર ના ટાઈમમાં જ આ બધા સેશન ડિઝાઇન કરેલા છે, જેથી કરીને બધા અવેલેબલ હોય. તો આમાં આપણે એ શીખીશું કે ભાઈ Mechanical engineering related જે કંઈ પણ એક્ઝામ્સ છે એને કઈ રીતે આપણે ટાર્ગેટ કરીને કઈ રીતે સારામાં સારા માર્ક્સ લાવે. રિસોર્સિસની વાત, બુકની વાત, એમસીક્યુ ની વાત, જે કાંઈ પણ તમારા એવા પ્રશ્નો છે એને આપણે અહીંયા સોલ્વ કરીએ. રિસોર્સિસ થી લઈને વિડીયો થી લઈને બુક્સ કઈ જોઈએ, એમસીક્યુ ક્યાંથી કરવાના, આ ક્યાંથી કરવું, પેલું ક્યાંથી વાંચવું, સિલેબસ શું છે, બધી જ ચર્ચા આપણે આ સેશનની અંદર ક્લિયરલી કરીશું. તમને જે કાંઈ પણ ડાઉટ હશે એની પણ અહીંયા ચર્ચા, એ ડાઉટ પણ અહીંયા સોલ્વ થઈ જશે. અને વિડીયો હશે એટલે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પ્રોપર તમારો ડાઉટ એડ્રેસ પણ થશે, એનું સોલ્યુશન પણ તમને મળશે. ડન. આ Live હશે, હા Live હશે, Zoom ઉપર Live હશે. પછી આનું રેકોર્ડિંગ અવેલેબલ તાત્કાલિક નહીં થઈ શકે. હા, ટ્રાય કરીશું કે બીજી કોઈ રીતે તમને આપી શકાય, બીજા જે લોકો મિસ કરી ગયા છે એને, પણ બને ત્યાં સુધી Live એટેન્ડ કરો.